ગત શનિવારે બારડોલી ફાયર વિભાગ, નગરપાલિકા અને પોલીસ તંત્રએ ફાયર સેફટીના મુદ્દે બારડોલી નગરમાં વિવિધ મોલ અને શોપિંગ સેન્ટરોમાં કડક ચેકિંગ હાથ ધર્યું હતું. આશરે જુદા જુદા 8 જેટલા શોપિંગ સેન્ટરો મળી ફાયર સેફટી વગરની 300થી અધિક દુકાનો સીલ કરવામાં આવી હતી. બારડોલી નગરના મેઇન રોડ ઉપર આવેલ Rose Plaza, Raviraj shopping centre, Mehta market, Krupal shopping centre, Krishna mall અને ટાર્ગેટ મોલ મળી તમામ શોપિંગ સેન્ટરોમાં ચાલતી વિવિધ વ્યાપારિક હેતુની અને ખાણીપીણીની દુકાનો સીલ કરવામાં આવી હતી. ત્યારે છેલ્લા ઘણા દિવસોથી વેપાર ધંધો બગડતા તમામ દુકાનોના સંચાલકો નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને હલ્લાબોલ કર્યું હતું. જો કે પાલિકા ચીફ ઓફિસરે તેઓની જવાબદારીમાં દુકાનો સીલ કરવાનું આવતું નથી તેવું જણાવી ફાયર વિભાગ સાથે મધ્યસ્થી કરી નિવારણ લાવવા માટે પણ જણાવ્યું હતું.
મારું નામ દિનેશ અંબાલાલ જૈન છે. હું હરિયન ચેમ્બરમાંથી આવેલો છું. આજે અમે 8 બિલ્ડિંગવાળા આવેલા છે. અમારે બુધવારથી સીલ મારેલું છે, ખાલી અમારી પાસે એનઓસી નથી, એ હિસાબે અટકેલું છે કામ. ને એનઓસીવાળા સાહેબો રજા પર છે, તો એનઓસી આપશે કોણ? ને બાકીના બારડોલીમાં 90% લોકો પાસે એનઓસી નથી, તો એની સામે કેમ આવું કરતા છે નગરપાલિકાવાળા?
અત્યારે કેટલી દુકાનવાળા છો તમે?
અમે 8 બિલ્ડિંગવાળા આવેલા છે અહીંયા. અમે Sky Mall, Aryan Chamber, Star View, Krishna Mall, Raviraj, Rose Plaza. હમણાં સાહેબે એમ જ કીધું કે અમે તમારી વાત સાંભળી લીધેલી છે, જે થાય અમારાથી કરશું. મતલબ કાંઈ હજી કન્ફર્મ કહેતા નથી કે દુકાન ખોલી આપશું. જે છે તે આરએફઓવાળા પર ઢોળી દીધું કે એ કહેશે તો જ અમે સીલ ખોલશું, ને એ લોકો સીલ ખોલવા આવશે. ખાલી અમારે એનઓસીના હિસાબે અટકેલું છે. આજે અમે અમારી બિલ્ડિંગમાં અડધા ભાડાવાળા છે કે બિચારા રોજ કમાવે ને રોજ ખાવાવાળા છે, એમની આજે દુકાન સીલ મારેલી છે.
તો બીજી તરફ ફાયર વિભાગના અધિકારીઓ ઉપર દુકાનના સીલ ખોલવા બાબતે સીઓ દ્વારા જણાવવામાં આવતા દુકાનધારકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. બારડોલી નગરમાં હોસ્પિટલો, અન્ય મોલો, શાળાઓ તેમજ ખુદ સરકારી કચેરીઓમાં ફાયર સેફટી જોવા ન મળતા ફાયર વિભાગની એકધારી નીતિ સામે પણ દુકાનધારકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
હા, મારું નામ સીએ ભાવિનકુમાર નવીનભાઈ પટેલ છે. આજ રોજ અમે સીઓ ઓફિસર પાસે મુલાકાત કરવા આવેલા હતા કે અમારે આખી ફાયર સેફ્ટી તૈયાર છે, અમને એનઓસી મળવી જોઈએ. તો અમે આરએફઓ સાહેબ કેટલા દિવસથી રજા પર છે, તે હજુ હાજર થયા નથી, તેના વાકે અમારું શનિવારથી અમારો મોલ બંધ છે. તો એમણે એવું જણાવેલ છે કે એ એમના પૂરતા પ્રયત્ન કરશે, પણ અમારો એક પ્રશ્ન એ છે કે કેટલા સરકારી તંત્ર પાસે ફાયર એનઓસી નથી, કેટલી હોસ્પિટલ પાસે ફાયર એનઓસી નથી, કેટલા બીજા કોમર્શિયલ પાસે ફાયર એનઓસી ન હોવા છતાં એ લોકોના સીલ લાગેલા નથી ને અમારે ફાયર એનઓસી, અમારી ફાયર સેફ્ટી બધી તૈયાર છે તો પણ અમને એનઓસી આપતા નથી. તો આ અમારો એક પ્રશ્ન છે જેને તમે લોકો વાચા આપો એવું અમે વિનંતી કરીએ છીએ.